નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જાફરાબાદમાં સાહીઠ નોટિકલ માઇલ દૂર બોટમાં ખલાસી ઈજાગ્રસ્ત થતા રેસ્ક્યુ કરાયું. Jafrabad દરિયામાં સાહીઠ નોટિકલ માઇલ બોટમાં એક ખલાસી થયો ઈજાગ્રસ્ત. મહેશ્વરી સાગર નામની બોટમાં ખલાસી થયો ગંભીર રીતે ઈજાગ્રસ્ત. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ ખલાસીનું કરાયું રેસ્ક્યુ ઓપરેશન. સાહીઠ નોટિકલ માઇલ દૂર કોસ્ટગાર્ડ દ્વારા કરાયું રેસ્ક્યુ ઓપરેશન. ઈજાગ્રસ્ત ભીખુ નારાયણભાઈ નામના ખલાસીને તાત્કાલિક કોસ્ટગાર્ડે સારવાર આપી. કોસ્ટગાર્ડના રેસ્ક્યુ ઓપરેશન કરીને ઈજાગ્રસ્તને વધુ સારવાર અર્થે દરિયાકાંઠે ખસેડવાની કાર્યવાહી કરી. અહેવાલ મહેશ બારૈયા, અમરેલી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.